છોકરા બે ત્રણ હતા ને મૂકી ગયા.
તો તમે ખાઈ જાય તો આઈને અહીંયા.
<laughs> શરમ લાગી. પૂજાબેન છે ને હવે ગરબા મૂકવાની તૈયારી કરે છે. તો જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનો હારું કરે ને બધાને આજે નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે તો છે ને સંદીપને આજે છે રજા, એટલે રજા હોય ને એટલે એને આવું કામ હોય.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો મહિનો પૂરો થઈ ગયો છે, પાનો તો પાડવું જ પડે.
હમ
હવે માતાજીના નવલા નોરતા આવી ગયા.
હા, એટલે નોરતા આવે ને એટલે અમે ગરબો હાથન લેવા છે. કા સંદીપ?
હા, તો ગરબો સાંજે દીવો પ્રગટાવીને ગરબા લેવું ને રમ રમશું.
ગાઈએ છીએ ને.
હા, આપણે છોટું ડીજે વગર છે, છોટે ડીજે છોટે ડીજે અમારે વાગતું હોય હારે કા ફેમિલી આવું હોય બધી ગામડાની મોજ મસ્તી.
હા હા હા, જે વાગતું જ હોય. હા, ઈંદડીને જોઈને છે ને એક ધારે સેકલ્યું એટલી બોલવા મળે અને ખિસકોલી પણ એટલી બોલવા મળે. આમ જો ખિસકોલીને એમ થાય કાંઈ જો એક ધારી બોલે. અને આજે છે ને વાદળા સરસ મજાના થઈ ગયા છે. જો કેવા ખાંભા નીકળ્યા, મસ્ત મસ્ત વ્યૂ આવે છે સરસ મજાનો. તો હવે મારે છે ને ગંગુ અને ગોપીને છે ને નાખવાનું છે નીરણ, એટલે ખડની નીરણ કરી દઉં. નીણ પણ હવે નાખી દીધી. જો ગંગુ ને ગોપીને બે નીણ ખાય છે, બે નું ઢાળિયું થઈ ગયું મસ્તનું. કા સંદીપ?
બેન હરસ આયા થઈ ગયા. હું
હા, હવે સાંયે કરી નાખ્યો બે ને. આ તો વાવાઝોડામાં પડી ગયું તો પાછું બે હેરખું કરી નાખ્યું, ઢાળ પાડી દીધો.
હા પાડી દીધું.
તો ફેમિલી અટાણે જો થોડોક તડકા જેવું થઈ ગયું ને હવે અટાણે તડકે અમારે વાડીએ જવાનું થાય, કેમ કે આજ સાહેબને છે રજા. સાહેબ કેટલા સમયથી વાડીએ નતા ગયા.
ઘણા સમય પછી સીપડાના વેલા રાવ હોય તો હારું બળી ન ગયા હોય તો એવું છે બધું.
તમારે વાડીએ ન જવાનું હોય ને, અમને એક ધારા કે વાડીએ જાવ વાડીએ જાવ કરો ને, આને કોઈ વાડીએ નહીં જવાનું એમ.
બા આમ કહેતા કે વરસાદના હાલા સીપડાના વેલાને વરસાદ લાગી ગયેલો છે, હવે જોઈ કેવા છે કે નથી એમ.
હમ અમે તો ખાઈ લીધા, કેમ કે અમે તો વાડીએ જતા હોય, સંદીપને વાડીએ ન જવાનું હોય. ત્યાં રજા છે ને, હું કહું હાલો તમે હતા ને અમારે યારે વાડીએ, તો જઈએ છીએ વાડીએ. વાડીએ પોકી ગયા ને વાડીએ પોક્યા તો તમારા બા ને બધા બેઠા છે. કા બા?
હા, ગાડી વાડીને પડી હવે.
<laughs> તડકો કેવો છે બા?
બા સીપડા છે, બા સીપડા છે બા.
હા, તીવડા છે મેં. હા, રાવણ ગોતન
બા નથી કહું તો નથી.
હોય જ ને
બા હું બા હું કેટલા સમયથી નહીં આવ્યો,
તો કહું હોય જ ને.
તે કઈ બાવે ના પાડી હતી, તમે હાથે કરીને નતા આવતા
એમ તો રહ્યો છે ને આવવાનો. મારે સીપડા હવે જોવું છે, સીપડા હોય તો ખાવા એક બે સીપડા.
એવું છે એમ ને?
હું પછી
સંગીબેન નથી ને, સીબડા નથી ને?
નથી હો કાંઈ શીપડા.
નથી નથી.
તો તમે ખાઈ જાય તો આઈને અહીંયા.
નથી તો
માર કાકી જો દવણું કરે. કાકા કી ઘઉંનું દવણું કરે એમ ને તડકી વાળા. હવે ઓલા ભાઈ બેઠા છે કા ઈ તો ગયા, ઈ તો ગયા, શરમ લાગી.
કેમ બે ફોન સંખ્યા એક અહીંયા પીડ્યો આમાં?
હવે અમે આવી ગયા છે વાડીમાં ને વાડીમાં છે ને અમારે આમ જો કપા કેવો થઈ ગયો. ઝીંડવા તો આવી ગયા પણ હાવ પીળો પડી ગયો હવે કપા. આ એટલો જો એટલે હાવ વરસાદ લાગી ગયો, કેમ કે હમણાંનો વરસાદ બહુ જ હતો કે નહીં, એટલે ડાયરેક્ટ વરસાદ લાગી ગયો એટલે કપા ને બગાડી નાખ્યો છે. એવું બધું છે. બાજરી જો અમારે એવડી એવડી થઈ ગઈ, ડુંડા આવી ગયા જો ડુંડા. આ છે ને બાજરી છે એ ડિસ્કો બાજરી છે. અમારે ડિસ્કો બાજરી વાયેલી છે આખેલ. કા તમે શું કરો ને?
સીપડું તો પણ તેતવડા ઠોલી ગયેલા છે. અહીં
એવું છે એમ ને, સીભડા છે.
જતા સોસી ગયા તેતવડા, સાસો મારી ગયા.
હમ સીભડાના વેલા છે ને થોડાક વરસાદ લાગ્યો ને એટલે થોડાક પીળા થઈ ગયા કા.
અહીંયા છે સારું છે કે જરૂર જરૂર ખાવું તારે સીબડા ખાવા ફેમિલી જવા.
જોવ ને સંદીપ છે ને ગોતે છે સીભડા. તો આવો બધા તમે.
મસ્ત મસ્ત સીબડું જડી ગયું છે, એક જડી ગયું.
હા
હાલે તું ખા પેલું.
હું ખાવ તો સીબડા ખાવા આવો બધા.
હા
જો સીબડા ગોતે છે સંદીપ પેલા તો. આ બાજરીમાં તો જો અહીંયા હતા ને ડુંડા ને થૂલિયા આવી જાય
હમ
કા. એવડી એવડી અમારી બાજરી થઈ છે. ડિસ્કો બાજરી છે ને એટલે થોડીક વધશે નહીં એમ, નાની નાની રહે કા સંદીપ?
ઝાડવા નાના રે
હમ સીબડા તો ઘણા બધા લઈ લીધા. હવે છે ને અહીંયા છે તુરિયા. આમ જો કેટલા તુરિયા તો હાવ પાકી ગયા કા સંદીપ?
ગઢા થઈ ગયા.
ગઢા થઈ ગયા એવું છે.
જો લાગત તેટલા તુરિયા કિંગાય.
હા એવું છે ફેમિલી.
આખો લીમડો ભીરો તુરિયાના વેલાનો.
હમ આમ જો અહીંયા ગવાર હતો ને અમે ખેહી નાખ્યા.
આ આ અમારે અહીં ચોડા કે અમારી ભાષામાં ચોડિયા ગવાર.
હમ સોડિયા ગવાર.
જો લાગત છે તો ઘણા ખરા ખેંચીને ઘરે બહુ હતા ને તે
હમ
સોડિયા ગવારનું શાક બહુ મજા આવે. સોળા ને સોડિયા ગવાર હોય ને મજા આવે.
હમ તો મજા જ આવે કા.
હમ એ લોટમ છે સોડિયા ગવાર.
હમ તો સીબડા લઈ લીધા છે.
અહીંયા જરા
તો આવો બધા તમે સીબડા ખાવા. સંદીપ એટલે આમ
ચીપડા
તો ફેમિલી જો વાડીમાંથી આંટો મારીને જો કલાક સુધી બેઠા ને અમારો બા તો જ્યાં બેઠા છે.
તે ઈ સર આપા હવાર લેતા.
બા તમારે આવવાનું છે કે નહીં આવવાનું?
મારે તો હજી વાર લાગશે.
વાર લાગશે એવું છે એમ ને.
બકાલો ઉતારે.
તમારા બા છે ને બકાલો ઉતારશે ને હવે અમે જઈએ છીએ એમ. ફેમિલી તો જો વાડીએથી વહી આવી ને અટાણે વાગી ગયા કેટલા ખબર છે? બે વાગી ગયા છે. બે વાગ્યા ને હજુ ફરાળ કરવાનો મારો બાકી છે. તો હું છે ને ફટાફટ ફરાળ કરી લઉં, કેમ કે લાગી છે હવે ભૂખ, તો ફરાળ કરી લઉં. તો ફરાળ કરવા બેસી જાય ને ફરાળમાં છે ગળો સેવડો અને સફરજન, તો ફરાળ કરી લઉં. તો આવો બધા તમે ફરાળ કરવા. તો ફેમિલી મહેમાન આવી જાય એ પેલા તમારા પતિકભાઈ જો સોડા લઈ લીધી છે ને અમારે જો ઘેર સબસ્ક્રાઈબર આવ્યા છે ને આમ ગણીએ તો અમારા ફેમિલી મેમ્બર છે કા છે તેમ?
અમે ભાઈ છીએ બધા.
હા અમે સાકર સાકર છીએ.
હા
કેમ છે, સારું છે ને?
મજામાં મજામાં, જય માતાજી.
હા ક્યાં કોટડા દીકરો જતા કે?
આવો મવા. હા, કોટડા માતાજી દર્શન કરી આવ્યા.
હા
હવે અત્યારે હવે જાય છે ઘરે. મેં કીધું મળતા જાય ભાઈને.
સ્પેશિયલી મળવા આવ્યા હે?
સ્પેશિયલી સ્પેશિયલી ધક્કો જ ખાધો છે કે મળતા જઈએ.
ટાઈમ લઈને જ આવ્યા છીએ.
સારું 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 સારું.
હા
હા, અહીંયા અમારા બેન બેઠા છે. સારું છે ને? કાયમના વિડીયો જોઉં ને? તો આવ્યા છે મવાથી ના જો બેબી હોઈ ગઈ છે બેન, કેમ કે કોટડા ગયા હતા ને એટલે કા થાકી ગયા એટલે.
હા, થાકી ગયા. તડકો એવો છે ને તે અહીંયા અત્યારે ઠંડુ પીએ, મજા આવે.
હા છે, ગોતતા ગોતતા આવ્યા કા?
હા, બાર બે ત્રણ જગ્યાએ પૂછ્યું, મેં કીધું અમારા ભાઈ છે અહીંયા રહે છે, કે કાંઈ નહીં કે અમે ઓળખીએ, અહીંયા આવો કે મૂકી ગયા.
હા હા હા, તે મૂકી ગયા કા?
છોકરા બે ત્રણ હતા ને મૂકી ગયા.
એ સારું છું ને, આવ્યા તો ખરા કા સંદીપ?
રસ્તામાં ગારો બહુ છે, જાંડા ઉપર હાલવા ન
હા, અમારો રસ્તો થોડો ખરાબ છે.
ગાળા વાળા મૂકી દીધી એટલે તો ગાડી
ગાડી બહાર મૂકી, ગારો બહુ છે એટલે.
એવું છે. તો જો અટાણે બધાય બધાય બેઠા છે કા
એ બાર આવીને ગયા ને.
આ રીતે ભાઈ આવતા રહેજો અમને.
સંદીપ? હા,
જય માતાજી, આવજો પાછા આટો મારો.
હા હા, આવવાનું જોઈ ને. હાલો, જય માતા.
હા, જય માતાજી, આવજો ઋતિકભાઈ.
હા.
આમ જો અહીં જો ગીત ગાય જો, એ રમતું કરે. અમાર બેન આમ જો બબલ્સ રમે, બબલ્સ કા બેન?
દાદા
ફૂકા નથી થતા?
જય માતાજીને રામ રામ બધાયને.
હા,
તો ભૂલાઈ ગયું.
બબલ્સ થી રમે. અમાર ભાઈ અહીંયા રમે છે જો. એવું છે ને. અટાણે સંદીપ છે ને જ્યાં છે વાડીએ, કેમ કે થોડોક ખડ ને એવું મારા બાવાને લીધેલું હતું તો પાછું લેવા ગયા છે. ફેમિલી અટાણે સંદીપ વહી આવે છે વાડીએથી ને વાળું પાણી પણ કરવા બેસી ગયા છે કા સંદીપ?
ચાલો ફેમિલી, બધા વાળું પાણી કરવા.
હા, વાળું પાણીમાં.
મસ્ત મસ્ત સોડાનું શાક છે ને સાસ ને ભૂંગળા.
હા, તો મસ્ત મસ્ત સોડા, ગવાર અને સોડાનું શાક છે, સાઈઝ છે અને મસ્તના ભૂંગળા. આવો બધે ખાવા અને ગરમા ગરમ રોટલા કા સંદીપ?
હાલો ચાલો, બધા વાળું પાણી કરવા કદી ચાલુ હોય.
હા, કરી દે. ચાલો તો હવે વાળું પાણી કરી લે. તો આવો બધા તમે વાળું પાણી કરવા. ફેમિલી વાળું પાણી કરી લીધા અને અમારા પતિકભાઈ જો બધા બેઠી ગયા. અમારા પૂજાબેન છે ને હવે ગરબા મૂકવાની તૈયારી કરે છે. જય જય કરવાની છે. હા હા વાહ. તો જો અમારા પૂજાબેન ગરબો મૂકવાની છે કા, તે વાળે છે ફળિયું અટાણે. એવું છે, અટાણે વળાય નહીં એવું બધું હોય, પણ હવે ગરબો મૂકવાનો હોય કે નહીં તે એટલામાં બેઠા બેઠવાનું ને એવું બધું હોય તે પછી પૂજાબેન વાળે છે. હું ને મારા બા પાછા અહીંયા બેસી ગયા ને બેન વાળી ને તને જો બેન ભાઈ બેઠા ગરબા ગાવા. અમાર પતું ગાય છે કાબા.
આનિયા
ચાલો હવે પાછા માતાજીના અટાણે ગરબા ગાઈ લે. તો અહીંયા સુધી અમારો વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો બસ હવે આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે અને ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને સરસ મજાની કોમેન્ટ કરી દેજો.
ગામડો ગામડો દીકો બહુ ડાય. ઈ આગળ આવે,
તો જય માતાજી, રામ રામ બધાને, બાય બાય.
આગળ આવશે. હા.